ઘડીનો છઠ્ઠો ભાગ. અને ક્યારે કેમ કેવું કેમ ડુંગળીમાં કોણે કેમ કરેલું છે એ આપણે સરકારને કહેવું, અત્યારે જ કહેવું કે આવી રીતે થયેલું છે તમારું ડુંગળી. આમ કરીને આમ આંગળી ઊંચી કરે અને એ હુકમ કરી દે એટલે આખા ભારતની ડુંગળી ખરીદાઈ જાય. અને કોટાવ તમે ત્યાં બેઠા અને હવે ડુંગળી પાછા નિકાસબંધી કરો, કાં તો ડ્યુટી વધારી દો, કાં તો એક્સપોર્ટ વાળાને ઓછી જવા દેવાની મનાઈ કરો. એટલે ઘણી બધી રમતો છે, ઘણી બધી ચીજ આમાં તમારે સમજવા જેવી છે. તમે બધા તો ખૂબ તજજ્ઞ અને જાણકાર છો, એમાં કોઈ મારી ના નથી, પણ ડુંગળીમાં તમારી જાણ બહાર વસ્તુ હોય એ આજ રજૂ કરવાની છે. તમે ડુંગળી ભલે ઘણા વર્ષોથી કરતા હો, તમને ખૂબ ડુંગળીનો અનુભવ હોય, તમે ખૂબ ડુંગળી પકવતા હો, ઘણો તમારો વેપાર કે બીજા ક્ષેત્રમાં ડુંગળીની બાબતમાં તમારો ખૂબ સારો અનુભવ હોય, પણ તમે એમાં ગોથા ખાઈ જાઓ એવી રમત રમવાવાળા લસણગાંવના નાસિકમાં મહાકારીગરના દીકરા આ સરકારવાળા બેઠા. કેમ બેઠા છે, કેવી રીતે બેઠા છે, શું કરે છે એ હમણાં બધા આગેવાનો આવે પછી આપણે નિરાંતે વાત કરશું. દિલ્હીમાં ગાંધીનગરમાં બેઠેલા ખદડી ના તમને શરમ થવી જોઈએ કે આવી ખેડૂતોની હાલત હોય અને તમે તો ખેડૂતોની વાત ત્યાં પહોંચાડી ન શકતા હો. હું તમને એ કહી દઉં, 2013 સુધી આપણી જે આ ડુંગળી છે એ જીવન જરૂરિયાત ચીજમાં સમાયેલી, જીવન જરૂરિયાત ચીજમાં સમાયેલી હોય એટલે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર અને કૃષિ વિભાગ અને એનું નિયામક તમામ એમાં નિર્ણય લઈ શકે. પણ આ સરકાર ભાજપની ત્યાં બેઠી 2014માં એટલે ડુંગળીને આમાલી એને કાઢી નાખી અને ડુંગળીને પોતાના હસ્તક લઈ લીધી. 2014થી લઈ આજ સુધી ડુંગળીમાં ખેડૂતોની કાળી કઠણાઈ બે તમારે પકવવાની અને જાન્યુઆરી મહિનો અને ડિસેમ્બર મહિનો આવે એટલે ડુંગળીમાં ગધેડો મૂતરે દર વર્ષે. પોરે આમ થયું કે નહીં? પરે આમ જ થયું, પરારે આમ જ થયું, ઓલે વર્ષે આમ થયું. આ 2014માં નરેન્દ્રભાઈ મુખ્યમંત્રી બન્યા, પ્રધાનમંત્રી, ત્યારથી લઈને આજ સુધી આ જે ફાઇલ છે ને એ ખાલી ડુંગળીની જ છે, ખાલી ડુંગળીના જ આમાં કાગળ છે, સરકારને જ મોકલેલા કાગળ છે, સરકારને જ કરેલા સૂચન છે. આની આખે આખી વિગત કરી હોય ને તો હવે બે ટેમ્પા ભરીને મારે અહીં લાવવા પડે ઘેરે.